Friends, welcome to Meaning in Gujarati channel.
Ring. Ring શબ્દનો અર્થ વીંટી, અંગૂઠી, વલય, ખણખણાટ કરવો, વાગવું, ગુંજવું, ધુમાડાનો ઘોટો, અખાડો કે ફોન કરવો થાય છે. Ring શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has a gold ring on his finger. અર્થાત તેની આંગળી પર સોનાની વીંટી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Tell her I'll ring back in a few minutes. એટલે કે તેને કહો કે હું થોડી વારમાં ફરી ફોન કરીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. I hope you will soon find your lost ring. અર્થાત હું આશા રાખું છું કે તમને જલ્દીથી તમારી ખોવાયેલી વીંટી મળી જાય.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.